Vadodaraમાં સમોસામાં ગૌમાંસ નીકળ્યું. ગૌમાંસનો ઉપયોગ કરી બનાવતા હતા સમોસા. એફએસએલના રિપોર્ટના આધારે થઈ પુષ્ટિ.
સંસ્કારી નગરી કહેવાતા Vadodaraની અંદર ત્યાંના લોકો અને ત્યાંનું ખાણીપીણી ખૂબ પ્રખ્યાત છે, પરંતુ લોકોના સ્વાદનો ફાયદો અમુક અસામાજિક તત્વોએ ઉઠાવ્યો હોય તેવો એક કિસ્સો સામે આવ્યો છે. સમોસાની પ્રખ્યાત સમોસાની દુકાન હતી, જેની અંદર એવો પદાર્થ નાખવામાં આવતો હતો કે જેને સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જાય તો નવાઈ નહીં. કઈ હતી આ દુકાન અને શું હતું એ વસ્તુ, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ.
Vadodaraમાં ક્રાઇમની ઘટના બને એટલે ચકચાર મચી જતો હોય છે, કારણ કે Vadodaraના લોકો અને ત્યાંની ખાણીપીણી ખૂબ લોકોમાં પ્રખ્યાત છે. પરંતુ આ વાતનો ફાયદો અનેક અસામાજિક તત્વોએ ઉઠાવ્યો છે. Vadodara શહેરના પાણીગેટ છીપવાડ વિસ્તારમાં આવેલી જાણીતી સમોસાની દુકાનમાં સમોસામાં ગૌમાંસ ભેળવવામાં આવતું હોય તેવી બાતમી Vadodara પોલીસને મળી હતી, જે બાદ પોલીસે રેડ કરીને દુકાન અને તેના કારીગરોની ધરપકડ પણ કરી છે. તપાસ દરમિયાન Vadodaraમાં આ દુકાનમાંથી ત્રણસો કિલો જેટલું માંસ મળી આવ્યું છે, જે બાદ પોલીસે દુકાનના માલિક યુસુફ શેખ અને નેમ શેખની ધરપકડ કરી છે.
અ, ઝોન અમારી કચેરીને એક બાતમી મળેલી હતી કે જૂની ગળી જે સિટી પોલીસ સ્ટેશનમાં આવેલું છે ત્યાં એક મકાનમાં સમોસા બનાવવામાં આવે છે અને સમોસાની અંદર ગૌવંશનો ઉપયોગ કરવામાં આવે છે. એ બાતમી આધારે તાત્કાલિક અમારી ઝોન ફોર એલસીબીની ટીમને ત્યાં સ્થળ પર રેડ કરવા મોકલેલ હતી. જે ટીમે રેડ કરતા ત્યાંથી અમને એકસો ને તેર કિલોગ્રામ ગૌવંશનો જથ્થો મળી આવેલો, એકસો બાવન કિલોગ્રામ કાચા માવો સમોસાનો મળી આવેલો, તેમજ એકસઠ કિલોગ્રામ કાચા સમોસા તૈયાર જે હોય એ મળી આવેલા. એ તમામને જપ્ત કરી અને એફએસએલમાં પરીક્ષણ અર્થે મોકલતા એફએસએલે એને ગૌવંશ હોવાની પુષ્ટિ આપેલી. જે અનુસંધાને સિટી પોલીસ સ્ટેશનમાં ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ બે હજાર સત્તરની કલમ આઠ બે ચાર તેમજ દસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. અ, સ્થળ ઉપરથી અમને આ અ, મકાનના માલિક મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ તેમજ એમનો દીકરો મોહમ્મદ નઈમ મોહમ્મદ યુસુફ શેખ, જે બંને આ આનું સંચાલન કરતા હતા, એ મળી આવેલા. ઉપરાંત અમને ચાર કારીગર ત્યાં મળી આવેલા, મોહમ્મદ હનીફ ગનીભાઈ ભઠિયારા, દિલાવર ખાન ઇસ્માઇલ પઠાણ, મોઇન મહેબૂબ શાહ હબદાલ તેમજ મોબિન યુસુફભાઈ શેખ. જે ચાર કારીગર હતા તેમને પણ અટક કરવામાં આવેલી. એમ છ આરોપીઓને સ્થળ પરથી અટક કરેલા હતા અને તેમના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટે દિન એકના રિમાન્ડ મંજૂર કરેલા. જે રિમાન્ડ દરમિયાન તપાસમાં અમને એવું જાણવા મળેલું કે આ તમામ ગૌવંશનો જથ્થો એ લોકોએ ઇમરાન ઉર્ફે દાઉદી યુસુફભાઈ કુરેશી રહે કુરેશીવાડ અ, ભાલેજ પાસેથી ખરીદેલું, જેને પણ અમે લોકોએ અટક કરી અને હાલમાં અ, અમારી કસ્ટડીમાં લીધેલું છે અને એની તપાસ ચાલુ છે. આ જે અ, જથ્થો બનાવતા હતા તે માટે એ લોકોએ કોઈ કોર્પોરેશનનું કોઈ લાયસન્સ પણ મેળવેલું નહોતું અને એમને એમ જથ્થો બનાવી ગૌવંશનો ઉપયોગ કરી અને સમોસા એ લોકો આખા vadodara સિટીમાં વેચતા હતા. અને આ તમામ છે સાતે આરોપીઓ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે, એમને અટક કરવામાં આવેલા છે. એ હાલમાં ક્યાં ક્યાં એમણે વેચાણ કર્યું છે, કઈ કઈ જગ્યાએ અને કોણ કોણ એમની પાસેથી લઈ જતું હતું એની તપાસ ચાલુ છે. ગૌવંશની તપાસ જે અમને રિમાન્ડ દરમિયાન છે, આરોપીના રિમાન્ડ લીધેલા હતા અને નામદાર કોર્ટે મંજૂર કર્યા રિમાન્ડ. એ સમય દરમિયાન અમને એવી તપાસમાં ખુલવા પામેલું કે ઇમરાન ઉર્ફે દાઉદી યુસુફ કુરેશી રહે કુરેશીવાડ ભાલેજ નાવ પાસેથી એ લોકોએ ગૌવંશનો જથ્થો લીધેલો હતો. એને પણ હાલમાં અટક કરેલો છે અને એની આ કાર્યવાહી ચાલુ છે.
ગૌમાંસ વેચવા, ગૌમાંસ કરાયેલા હશે ને આપને કેવી રીતે ઇનપુટ મળ્યા હતા?
આ બંને જે યુસુફભાઈ ફકીર મોહમ્મદ શેખ અને એમનો દીકરો નઈમ યુસુફભાઈ શેખ છે, બંને લોકો વર્ષોથી આ સમોસા બનાવવાનો વેપાર છે કરતા હતા. એમના ફાધર પણ આ વેપાર કરતા હતા. અને અમને જ્યારે એક સમા પોલીસ સ્ટેશનમાં એક અમે કેસ કરેલો ગૌવંશનો, એ એમાંથી અમને સપ્લાયની ચેન માલુમ પડતા અમે લોકોએ અહીંયા પણ અમને બાતમી મળી અને એમાં રેડ કરી અને એમાંથી ગૌવંશનો જથ્થો પકડાયેલો છે.
તપાસ કરતા પોલીસને શોપમાંથી માંસના જથ્થા સાથે કાચા સમોસાના અનેક મહિનાનો સમોસાનો માલ પણ મળી આવ્યો હતો. જોકે એ સમયે બાતમી ન મળી હોત તો આરોપીઓ અનેક લોકોને છેતરી બેઠા હોત. ગૌમાંસ સમોસામાં ભેળવી લોકોની આસ્થા સાથે અને તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારાને પોલીસે જેલના સળિયા ગણતા કરી દીધા છે. હાલ તો પોલીસ દ્વારા એ તપાસ કરવામાં આવી રહી છે કે આ લોકો પાસે નિયમિત કોણ કોણ સમોસા ખરીદવા આવતું હતું અને કોણે કોણે આ સમોસા ખાધા છે. Vadodaraથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.